બોલું. મારું નામ નયન અજયભાઈ ઘારીવાલા છે. મારો મોબાઈલ નંબર છે 99258 33653. મારું સરનામું છે Ratilal tulsidas Ghariwala, central bus સ્ટેશનની સામે.
Mobile number?
Mobile number બોલ્યો ને.
અચ્છા. નયનભાઈ, આપણી ઘારીની વાત કરીએ તો ghaari જે છે એ કેટલી વેરાયટીમાં બનાવો છો આપ?
અમે ત્રણ વેરાયટીમાં ghaari બનાવીએ છીએ. આપણે માવા ghaari છે, પિસ્તા ghaari છે અને કેસર પિસ્તા ghaari છે.
બીજું મારે એ પૂછવાનું છે કે તમારે, મેં એવું સાંભળ્યું કે દેશ વિદેશથી પણ આવે છે ગ્રાહકો.
હા.
એટલે કઈ કઈ કન્ટ્રીમાંથી આવે લેવા?
એ તો હવે અમેરિકાથી આવે છે, બોમ્બેથી આવે છે, અમદાવાદથી આવે છે, બધા વિદેશથી પણ આવે છે. બધા ગ્રાહક અમારા બહુ જૂના છે, વર્ષો જૂના દાદા પેઢીના ગ્રાહકો છે. ત્યાંથી વિદેશથી પણ આવે છે.
તમે કેટલામી પેઢી છો?
મારી આ તે છઠ્ઠી પેઢી છે સર.
છઠ્ઠી પેઢી.
હા.
તમારો મોબાઈલ નંબર જણાવી દો ને, કોઈને અહીંયા આવવું હોય તો પહોંચે.
અમારો મોબાઈલ નંબર છે, મારો મોબાઈલ નંબર છે 99258 33653.
અને એડ્રેસ?
એડ્રેસ છે અમારું Ratilal tulsidas Ghariwala, central bus સ્ટેશનની સામે. નયનભાઈ અજયભાઈ ઘારીવાલા છે. હું સુરતમાં મારી શોપ છે, રતિલાલ તુલસીદાસ ઘારીવાલાની મારી શોપ છે, સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે, બરાબર.
પછી આ અમારી શોપને 80 વર્ષ જેવું થયું છે, 80 વર્ષ થયા છે. અમારે અહીંયા અમે રતાળુપુરીના ને ઘારીના સ્પેશિયાલિસ્ટ છીએ, બરાબર.
આ તમારી દુકાન આટલી બધી પ્રખ્યાત છે, 80 વર્ષ જૂની તમારી દુકાન છે.
હા.
એની પાછળનું કારણ શું? આટલી બધી ફેમસ શું કામ થઈ ગઈ તમારી દુકાન?
અમારા દાદા અહીંયા શરૂઆત કરનાર અમારા દાદા છે, મારા રતિ દાદા છે, રતિ દાદા છે. શરૂઆત કરનાર રતાળુપુરીને ઘારીની શરૂઆત કરનાર રતિ દાદા છે મારા સુરતમાં.
આજે તમે રતાળું જે મંગાવો છો એ ક્યાંથી આવે છે તમારે?
હા. અમારો રતાળું આવે છે રાજસ્થાનથી, શ્રીનાથજી નાથદ્વારાથી, ઝાંસીથી આવે છે.
ઝાંસી અને શ્રીનાથ, અચ્છા.
ઝાંસી એટલે રાજસ્થાન પાસે છે ઝાંસી કરીને, ત્યાંથી આવે છે રતાળું અમારો.
હમ હમ. અચ્છા અચ્છા. અહીં ત્યાંના રતાળુમાં ને અહીંયા જે રતાળુનું ઉત્પાદન થાય છે એમાં શું ફેર હોય છે?
અમારા અહીંયાના રતાળુમાં અને ત્યાંના રતાળુમાં આસમાન જમીનનો ફેર છે. ત્યાંનો રતાળું છે ને જરા મોટો અને મીઠો આવે છે ને પાણી ભરેલો આવે છે, ને અહીંયાના રતાળુમાં જરા સૂકેલો આવે છે, સૂકો આવે છે ને મજા અહીંયા બહુ એવું નથી આવતું કે રતાળું અહીંયાથી લઈ શકીએ. અમારા વર્ષોથી ત્યાંથી જ આવે છે રતાળું.